નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. વાત કરીએ સમાચારોની તો બોલીવુડ એક્ટર સૈફ અલી ખાનને લઈ એક મોટા સમાચાર સામે આવ્યા છે. સૈફ અલી ખાન પર ગત મોડી રાત્રે ચાકુ વડે હુમલો કરવામાં આવ્યો હતો. ઘાયલ અવસ્થામાં સૈફ અલી ખાનને લીલાવતી હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરાયા છે. આ અંગે મળતી જાણકારી અનુસાર ગત મોડી રાત્રે સૈફ અલી ખાન અને કરીના કપૂરના બાંદ્રા સ્થિત ઘરમાં ચોર ઘૂસી ગયો હતો અને આ દરમિયાન એક ચોરે સૈફ અલી ખાન પર ચાકુથી હુમલો કરી દીધો હતો. આ હુમલાના કારણે એક્ટર ઘાયલ થયો છે અને હાલ સૈફ અલી ખાનની હાલત સ્થિર હોવાનું સામે આવ્યું છે. આ ઘટના બની તે સમયે કરીના કપૂર ખાન, તૈમૂર અને જેહ પોતાના રૂમમાં સૂતા હતા અને ઘરના અન્ય લોકો સુરક્ષિત હોવાનું સામે આવ્યું છે. જો કે પરિવાર તરફથી આ મામલે કોઈ નિવેદન જાહેર કરવામાં આવ્યું નથી. આ મામલે પોલીસમાં કેસ નોંધાવવામાં આવ્યો છે અને તપાસ શરૂ કરવામાં આવી છે. હાલ સૈફ અલી ખાનની લીલાવતી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. ત્યારે police તરફથી આપેલા નિવેદનમાં જણાવવામાં આવ્યું છે કે મોડી રાત્રે બે કલાકની આસપાસ એક અજાણી વ્યક્તિ સૈફ અને કરીનાના ઘરમાં ઘૂસી ગઈ હતી અને તેણે એક્ટર પર ચાકુથી હુમલો કર્યો હતો.